सुधरेंगे तो अपने आप आपका जीवन भी सुधर जाएगा, सत्संग सुनने भी जाएंगे, संतों के सानिध्य में भी बैठेंगे। तो सबसे पहले अपने बच्चों को संस्कार दीजिए, हम हमारे में सुधार लाओ तो बालक अपने आप सुधर जाएंगे। इसी के साथ मैं अपनी वाणी को विराम देती हूँ। सभी संत ऋषि मुनियों के चरणों में दंडवत प्रणाम।
કોટી કોટી ધન્યવાદ. માતાજીને બહુ સારી વાત કરી કે મા બાપની સેવા. હા, એક વખત જય જયકાર કરી નાખીએ હવે આપણે. બોલો બળવંતી માત કી. માતાજીએ બહુ સારી વાત કરી કે મા બાપથી મોટું જગતમાં કોઈ ભગવાન નથી. અને એટલે જ કહ્યું હોય કે મોઢે બોલો માં મને હાચે નાનપણ હાંભરે, અને મોટપની આ મજા મને કડવી લાગે કાગડા. માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ, એને બધાય નમાવે શીશ. કદાચ માની સેવા કરી લો ને તો ભગવાન રાજી થાય, અને ભગવાનની સેવા કરો ને તો કદાચ ભગવાન રાજી થાય ખરા અને ન પણ થાય એની ગેરંટી નથી. પણ માની સેવા કરો ને તો માં રાજી થાય ને તો ભગવાન રાજી થાય થાય ને થાય, એમાં શંકાને કોઈ સ્થાન નથી. એટલે કહ્યું ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અરે અગણિત છે ઉપકાર એના, એને કદીએ વિસરશો નહીં. એ વાતને સાર્થક કરતા કરતા આપણા બંને યજમાન શ્રી અમારા બિપિનભાઈ અને નયનાબેન. હા, આમ તો હાહુ વહુ છે ને એનો સંબંધ બહુ મીઠો હોય. હા, પણ આ એક વખત તાળીયા ગડગડાટથી વધાવો હાહુ વહુને. હા, પેલી વહુ પરણી નાઈ ને એટલે એની એના પિયરમાં એવું શીખવાડ્યું હતું કે બેટા આપણે છે ને હાહુ બેઠા હોય એના બરોબરમાં ન બેહાય, હાહુ કે તો બેહાય નકર ન બેહાય. તો વહુ આમ અતિ બુદ્ધિશાળી એટલે પણ હાહુ જબરા હતા. અંબામાં જેવા નહીં હોય તો બીજા કોક હશે. એટલે કે બા તમારા જોડે બેહું તો પેલા વહુ કે ના ના તમારી જોડે ન બેહાય, મારી બાએ ના પાડી. એ કે હું નીચે બેહું. પછી કે પેલા હાહુ કે હું નીચે બેહું તો તું ક્યાં બેહે? કે બા તમે નીચે બેહો તો ગાદલા નીચે બેહું, પણ હાહુની બરોબર ન બેહું. પેલા કે હાહુ કે હું નીચે બેહું તો, વહુ બહુ ભાગશાળી હતી. વહુ કે બા તમે નીચે બેહો ને તો ખાડો કરું, બાકી તમારી બરોબર બેહું નહીં. હું એ પાટીદાર સમાજની દીકરો છું કે તમારી બરોબર ન બેહું. પેલા વહુ હવે હાહુને ત્યાંથી પાછી વળવાની જરૂર હતી. હાહુ કે હું એ ખાડામાં બેહું તો, વહુ કે તમે ખાડામાં બેહો ને તો એના ઉપર માટી વાળવું અને એના ઉપર બેહવું પણ તમારી ભલું. હા, પણ એ કોણ ભલાને પૂછે છે, એ કોણ બુરાને પૂછે છે? અહીંયા કોણ ભલાને પૂછે છે, એ કોણ બુરાને પૂછે છે? અરે મતલબથી છે નિસ્બત બધાને. અહીંયા કોણ ફૂલોને ભલાને પૂછે છે? ફૂલમાંથી રસને નીચોવ્યા પછી અહીંયા કોણ ફૂલોની દશાને પૂછે છે? આ તો આવા સંતોનું સાનિધ્ય છે ને ભલા માણા, એટલે નહીં તો અહીંયા કોણ ખુદાને પૂછે છે? પણ હવે આપણે જેને સાંભળવા છે ગુજરાતના એવા ક્રાંતિકારી સંત મહામંડલેશ્વર મોઢેરા તપોવન આશ્રમથી આપણી વચ્ચે ઉપસ્થિત પરમ પૂજ્ય પ્રાતઃ સ્મરણીય અવધ કિશોર બાપુને જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધાવી લેશું. પૂજ્ય અવધ કિશોર બાપુ.
બાપુએ મારા પહેલા કહ્યું કે બધા જે બરાબર બોલ્યા નહીં, એટલે મેં કહ્યું કે આ આ સમાજના જેટલા ભેગા થયા છે ને એને અગિયાર વાગે ખાવાની આદત છે અને બાર વાગે તો જાન ઉઠલો થઈ ગયો અને એક વાગે હોલમાં જાવ તો કોઈ હોય નહીં, અને એ તો અગિયાર વાગે શરૂ કર્યું એટલે ક્યાંથી જે બોલે. રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાપતયે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થા નમસ્તસ્યે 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 નમો નમઃ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણે બધા આપણા કાનજીભાઈ પટેલ, નયનાબેન, અને આનંદ તો એ છે, હમણાં માતાશ્રીએ કહ્યું કે સંસ્કાર વિના કાંઈ મળતું, અને ધ્યાન રાખજો, પૈસા ભેગા નહીં આવે, પૈસાવાળો સુખી નહીં હોય, પૈસા કાંઈ કામના નથી એટલું સમજી લેજો, પણ તમારા ઘરમાં સંસ્કાર હશે ને તો એ બહુ મોટી સંપત્તિ હશે. અને આ બંને અમારા કાનજીભાઈ અને નૈનાબેન, એ બંનેની અંદર અંબામાએ બિપિનભાઈ, અચ્છા બિપિનભાઈ એમના દીકરા, હા, માના સંસ્કારના કારણે આપણે બધા ભેગા થયા છીએ અને આ કાર્યક્રમ બિપિનભાઈ થ્રુ થયો છે. એના પ્રેરણા આપનાર અમારે મુનિ બાપુ, અમર એ બાપુ ભોગી બાપા, હા, અને એ નિમિત્તે મંચસ્થ બિરાજમાન સર્વે મહાપુરુષો, સાધુ સંતો, મહંતો, મંડલેશ્વરો, આપ સર્વે ભાઈઓ, માતાઓ અને બહેનો, મારે બહુ થોડી વાત કરી છે, મને બહુ બોલવાની આદત નથી, પણ સાંભળવું બરાબર. સુની સમજહી જન મુદિત મન મંજહી અતિ અનુરાગ, લહણી ચારી ફલ અછત તનુ સાધુ સમાજ પ્રયાગ. આજે સાધુ સંતો ભેગા થયા છે ને, મૃદુ મંગલમય સંત સમાજુ જો જગ જંગમ તીર્થરાજ. આ હાલતો ચાલતો પ્રયાગરાજ છે. એક પ્રયાગરાજ, હવે તેનું નામ જ પ્રયાગરાજ થઈ ગયું, જેને આપણે અલ્હાબાદ કહેતા. એ બહેનો, તમે પેલા સાંભળો, મેં શરૂઆત એટલે અહીંયાથી કરી છે કે બહેનોને કઈ તમે સાંભળો પેલા થોડી વાર. એટલે મેં તમને જોઈને જ આની શરૂઆત કરી કે સુની સમજહી જન મુદિત મન મંજહી અતિ અનુરાગ. અમારે બહુ મોટી સરસ કથા હતી એક ગામની અંદર, અને સરસ આવું બધું નવું પાથર્યું હતું ને ગાટલા સરસ ને બધા આવ્યા હતા કથા સાંભળવાનું. પછી ઊભા થયા ને એટલે આ કુદરતી આપણા બધા એના એવા સંસ્કારો હોય, આદતો હોય, એટલે બધા આમ કપડાં ખખેરવા માંડ્યા. તે બે ત્રણ મહિલા મંડળના પ્રમુખ બહેનો હતા, એને બોલાવ્યા. મેં તો આ તો બધું નવે નવું, ગાદલા નવા, હોલ આમ સરસ, અને તમે આ કપડાં કેમ ખખેરો છો? એ બાપુ તમને ના સમજાય. મેં કીધું મને કયો તો ક્યાં કેવા થાય મારે એ જે કથા કરવા જાવ કે તમે જે કીધું ને બધું આ હોલમાં ખખેરી જાય છે, તો પછી આ ત્રણ કલાક મહેનત શું કામ કરાવી? કે તમારું બધું કઈ કીધેલું નહીં જાય તો અમે બાબા થાય, તો બાબા થવા અહીંયા થોડા એવા છે. એટલે સુની સમજ અહીં જાને મુદિત મન મંજય અત્યનું રાગ, લહઈ ચારી ફળ અછત તનુ સાધુ સમાજ પ્રયાગ. આ સાધુ સંતો ભેગા થયા છે, હાલતો ચાલતો પ્રયાગરાજ છે. ત્યાં તમે પ્રયાગરાજમાં જશો તો ત્રણ નદીઓ છે, ગંગા, જમના મધ્ય ગુપ્ત ધારા છે સરસ્વતી, અને બહુ મોટો કુંભનો મેળો પ્રયાગરાજમાં આવી રહ્યો છે. તે એક થી શરૂ થાય છે, બાર બે સુધી કુંભનો મેળો છે. અને આ બધા સાધુ આ તો થોડો જલ્દી થયું એટલે, નહીતર આ એકી સાધુ હોય નહીં, બધા સાધુ ત્યાં જવાની અમે તૈયારી કરી રહ્યા છે. મને આમંત્રણ માટે ફોન કર્યો ત્યારે મેં કહ્યું તો જો અખાડાવાળા ના બોલાવે તો સારું, નહીતર આવી શકાશે નહીં. ત્યાં ત્રણ નદી છે, ગંગા, જમના અને સરસ્વતી. આ ત્રણનો સંગમ છે. એ ત્રણના સંગમમાં અને હાલતા ચાલતા આ સાધુ સંતો સંતો રૂપે જે પ્રયાગરાજ છે એમાં બધું સેમ છે, સરખું છે. ત્યાં ગંગાજી છે. આ સાધુ સંતોમાં ભગવાનની જે ભક્તિ છે, રામ ભક્તિ જ્યાં સુરસરી ધારા. સાધુ સંતો ભગવાનની જે ભક્તિ કરે એ ગંગાજીની ધારા છે.
સરસઈ ગંગા જમના મધ્ય ગુપ્ત ધારા છે સરસ્વતી. આપણે એમ કઈ ત્રણ નદીનો સંગમ છે, ત્યાં જઈને ત્રણ નદી જોઈએ એટલે હાથ ઊંચો કરો. ત્યાં બે જ નદી છે, ત્રણ છે જ નહીં. એક બાજુથી ગંગાજી આવે છે, એક બાજુથી જમનાજી આવે છે. પણ સંતો એવું કે છે, મહાપુરુષોનો એવો મત છે, શાસ્ત્રો એવું કે છે કે એ બંને નદીઓની વચ્ચે ગુપ્ત ધારા છે સરસ્વતી. સરસ્વતીની ધારા દેખાતી નથી, એ ગુપ્ત છે અને એમાં મળે છે. એટલે ત્રણ નદીનો સંગમ આપણે કહીએ છીએ. જેમ ત્યાં આ સરસ્વતીની ધારા ગુપ્ત છે, એમ સાધુ સંતોમાં શું ગુપ્ત છે? સરસઈ બ્રહ્મ વિચાર પ્રચાર, જે બ્રહ્મજ્ઞાનની વાતો છે. કારણ કે જ્ઞાન છે ને એ અધિકારી વહીને અપાય નહીં. આપણે જોયું નથી, આપણને ખબર નથી, આપણે એ કઈ પ્રોસેસમાંથી આમ નીકળ્યા નથી. પણ મેં એવું સાંભળ્યું છે કે સિંહણનું દૂધ છે ને એ સોનાના પાત્રમાં જ રહે, લોઢાના પાત્રમાં રહે નહીં, ફાડી નાખે લોઢાનું પાત્ર. એમ બ્રહ્મનિષ્ઠા છે એ બધાને કહેવાની ચીજ નથી. બ્રહ્મનિષ્ઠા એકદમ ગોપનીય વાત છે. અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા, અતિ જિજ્ઞાસુ હોય, એનો અધિકારી હોય, એને જ બ્રહ્મનિષ્ઠાની વાતો થાય. એટલે
આ ભોગી દાદા અને અમારા પ્રફુલ્લ બધાને ખબર છે. એટલે મારા લગ્ન કરવાના હતા. આમ તો બધા સંતો બેઠા હોય આ બધું ન કહેવાય, પણ બધા ઘરના છે એટલે વાંધો નહીં. એટલે મારા લગ્ન કરવાના હતા. અમારા ઈ ઈમાં સમજો ને, હા એ તો સમજો જ ને, જો પેલા દાદા હા પાડે. હા, અમારા ઈ એમ કે બધુંય ગમે છે, પણ આ છોકરાનું નામ ગોપાલ અને ઠન ઠન ગોપાલ, એટલે આ નામ નથી ગમતું. કે મેં અમારા ગુરુજીને ના પાડી. મેં કીધું બાપુ આપણું ગોઠવાનું નહીં. મને કે કેમ? મેં કીધું મારું નામ ગોપાલ, ઠન ઠન ગોપાલ, એટલે નામ નથી ગમતું. બાપુ કે આટલી જ વાત છે? મેં કીધું હા. તો કે હાલો. અમારા એને હાથ પકડીને લઈ ગયા અને સામેથી એક બેન લાકડાનો ભારો ઉપાડીને આવતા હતા. અમારા એને કે આનું નામ પૂછ. એ નામ પૂછ્યું કે તમારું નામ? એ કે મારું નામ લક્ષ્મીબેન છે. બાપુ કે લખી લે. અને પછી આવા બલવંતી માતા જેવા મંદિરના આંગણે આવીને ત્યાં બહાર બેસીને એક ભાઈ ભીખ માંગતો હશે કે આનું નામ પૂછ. તો એને પૂછ્યું કે તમારું નામ? એ કે મારું નામ છે ને ધનપાલ છે. એ કે લખી લે. અને આગળ નીકળ્યા ને ત્યારે આમ એક બાજુ કોઈ ભાઈનું છેલ્લો દિવસો છે, અંતિમ સંસ્કાર નીકળ્યા છે. એને પૂછ્યું કે આ કોણ મરી ગયું? કે અમરભાઈ ગુજરી ગયા. એ કે લખી લે. અને અમારા એને અમારા ગુરુજીએ સમજાવ્યું, બેટા લક્ષ્મી લાવે લાકડા અને ધનપાલ માગે ભીખ, અમરને તો મરતા જોયો, આ ઠનઠન ગોપાલ ઠીક.
અને અમારું ગોઠવાનું હો. હા, પણ આનંદ છે. આ તો કુંભ મેળામાં અમારા જય અંબે સંઘ સંઘ ઘાટલોડિયા તરફથી અગિયાર હજાર રૂપિયા મળે. જોરદાર તાળીના ગડગડાટથી વધાવી દે બાપ. પગપાળા સંઘવાળા અગિયાર હજાર રૂપિયા પ્રવીણભાઈ તાવડિયા એમના તરફથી મળે છે. પાંચસો પાંચ હજાર રૂપિયા વાઘેલા ધર્મેશ ધર્મેન્દ્રસિંહજી મહેન્દ્રસિંહજી કલોલ કોલવડા. કોલવડાના બાપુ આવ્યા છે ને? હરિદાસ ક્યાં ગયા? હા, એ તો હાથ ઊંચો કરે. વાહ, ધન્યવાદ. અને એકાવનસો રૂપિયા રાજ શર્મા અમદાવાદ, એકાવનસો રૂપિયા મહેશભાઈ ખોળભાઈ ગણેશપુરા, એકાવનસો રૂપિયા નાયક પ્રફુલચંદ્ર કનૈયાલાલ અમદાવાદ, પિસ્તાલીસો રૂપિયા પગપાળા સંઘ જોટાણા, એકાવનસો રૂપિયા નગીનભાઈ નરોત્તમદાસ ભગજીવાડા.